ચોંતાળી ને કોંતાળી બે સાર લેવા જતા. ઓ હીરાભાઈ ને ક્ષેત્રમાં સાર લેવા જતા. અલ્યા તારી, આ ચમ હળકતું મકાન ભાડે લેવા આયા છે? લે થોડી દેજે શેઢાય મારા ગજન વાગે તમારા.
દુશ્મનો ના લ્યા પડી જાય પાટીય, અમે પડનાર ના પાડી દઈએ પાટીય.
આ ભાઈ ભાગ નહીં પાડી ના લે તો ખોતરતા ખોતરતા હેડે આવો મારા ખેતરમાં.
ભાગ તો કમ્પ્લીટ પાડે, પણ કાયદેસર દોઢા જ ઉતરવાના.
અમે આડા ઉતરશું, તમે દોઢા ઉતરશો તો.
આડા ઉતરશો તો ઉલળી જાહો.
હવે હવે હાલ તો ઉલડી જાય ઉલડી જાય કર્યા કે તાર જ્યાં ચેટલા આયા ઉલળવા વાળા, હજી તો કોઈ હમો નહીં પડે અમારા હમો તો.
હવે જે રસ્તે આવે છે નાઈ જો પાછા.
એ તાર બાને રસ્તો હતો એ થઈને નાખી જાય પાછા. આ હોય કાયદેસર આ શેઠો બેઠો હવે ખોતર તો બોતર ના કે બહેરા તૂટી જાય કાયદેસર.
કાયદેસર દોઢા ઉતરવાના જ અમે.
દોઢા ઉતરશે તો ભાઈ તમે ઉડી જાઓ ભાઈ, મને કહેતા ને કે કીધું નતું.
હવે ગરમી કરે, હવે એકલા હો ને જતા રહો, કોઈ આવશે નહીં તમારું.
હવે રહ્યા દે, સાલ લેતા તો લઈ ખોવો આમ છો ને મને બહેરીન ગુલામ. હવે આયા હો કણ વાતો કરવા મોટી મોટી.
હવે તમે નાઈ જો લે નક્કી કોક કહી જાય કે આ દારૂડિયાને કોઈને કોઈ મારે થઈએ.
તો શાંતિથી બેહવા દે ને કે ભાઈ પાછો મેદાનમાં ઉતરવું.
તો ફેફડા તમારે ખલાસ થઈ જાય.
ફેફડા ખાલા થઈ જાય પણ કાલે જુદી એવું ને એવું છે હજુ સુધી.
વેરાઈ જા, કલેજુ હોય નહીં ઊભું રે પછી.
હવે તારા ચાર મુઠ્ઠી ભરે હાડકા છે ને તું મારો શું વેરો આમ હેડવાન કર ને ગમે ભાઈ ભાઈ તારા ભજન ઉપાડવા લાવવા પડશે હોય કન.
એટલે આ ભાઈઓ તો હમણાં તારા આવશે હોય ઉપાડવા તને હમણાં.
હવે તને લાવી જવું પડશે, વાકમ પડી શું ઊંધું થાય ને હમણાં.
એટલે આ તું ઘેર નાહી જાય હજી, આ શેઠમ ને શેઠમ તું પડ્યો શું હોય.
હવે લડવું હોય તો આવી જજે ઘેર, તાના હોય હું બક બક કરે એકલું એકલું.
હારું હેડ, તું એ જોઈ લેજે તાણ.
હવે મારું તો એ ગોમ વાળા વાતો કરી કે પેલા હાડ પુંજન ને હું માર્યું છે કે બે.
અલ્યા મને કહી દે કે કોઈને કોઈ દારૂડિયાને માર્યું એટલે અડતો નહીં તને.
હવે હેડવાન કર, તારા ભાઈઓ હોય એટલે લેતો આવજે.
તું લેતા આવજે હારું હેડ.
મારા ભાઈઓ તમને હાલ ફોન મારો હોય આવે ને તને ભાજી નાખી.
હારું મારીને બોલાઈ દે, નહીં બીવાતો.
હવે મારા ભાઈઓને જરૂર નહીં, એકલો હમણાં દારૂ તો પાડી દઉં અખન ને અખન.
અલ્યા હવે તું દારૂડી નાઈ જા આવી.
હવે દારૂડીઓ પણ જીગર તો ખાસી હોય, તાકાત વધારે છે પાછું.
જીગર હશે પણ નહીં પહોંચી વળે. હાડકા હી હાડકા દેખો ને પોચ ત્યાં પર લોહી નાઈ જાય ને એ ઓછો થઈ જાય.
ઊંધું થાય એ હાડકા હોય એના તો તાકાત હોય, બાકી પેલા ચરબી ચડી ની માણસ કોઈ કોમમાં ના આવી. આ જે હાડકા હોય ને એના માણસ અડધી રાતે ઉભા હોય.
એટલે આ પોચ ત્યાં પર લોહી ના ચક્કર આવશે બોલતા બોલતા તને.
હવે તાને ચક્કર આવી જાય, આમાં ઘેર હેડવા કરીને કલ લડવું તો આવી જજે હેડવું આમ બીવાતો નહીં કોઈ તારાથી.
હારું હેડ. હા જોઈ જાય તો હેડ.
જોઈ જા ને આવી જજે તું તાર.
હા તું તાર આવી જજે હેડ.
હવે હેડવાન કર ને, બહેરી પેલી વાટ જોઈને બેઠી છે ચાંદની.
હા રેડી તો હું લઈ જાઉં, તું તારું કર.
હવે પેલા લાકડો લેવા જવાના છે, હેડવું આમ.
તું પેલે દારૂ પીતા પેલો જઈને.
દારૂ પીએ ને તો તારી પથારી ફરી જાય, એના કરતા રહેવા જાય સીધો.
હારું પીને આવજે હેડ તાણ.
આ 6 મહિનાથી જ દારૂ બંધ કર્યો, દારૂ નામ નહીં લેવાનું.
તે અમાર ડોલક હોય તાણ હજી સુધી.
એ તો ડોલા તો ખાવા કટે પડી જાય, એના કરતા તારી પેઢી વખોણ નાખે હોવે.
હવે પીને આવ્યો દારૂ જા ને હેડ.
હવે હેડવાન કર ને, જતું હોય જા બહેરીન ગુલામ.
એટલે તું નાઈ જાય કોઈ વળશે નહીં.
હા બોલ બોલ ના કર, આમ હેડવાન કર આમ બહેરીન ગુલામ.
હારું હેડ.
આમ હેડે આ હવે તું એ તને જો મારા ભાઈને લઈને આવું હું એ.
હવે મેટર તો કરી દીધી, પણ હારું મારા જ ભાઈઓ છે ને, પેલો એના ભાઈઓને બોલેલા છે તો મારા જ એકલાને શું આવશે? એ કરવું હું હવે ઘેર જઈને કોક કરવું પડે, બળથીને પણ કરથી કોમ લેવું પડશે.
દુનિયા હા ને એક નંબરની મતલબી થઈ ગઈ છે. અને એમાં તો મોટા મોટા તો મારા ભાઈઓ પહેલા તો મારા બેટા અહીંયા ઝઘડો થાય તે હેડજે ભાઈ, હેડજે ભાઈ, અને અમે અડધી રાતે ઉઠી ઉઠીને જેલ આવીએ. અને અત્યારે મારા ઝઘડો થઈ ગયો તો એકને કીધું તો કે મારે પાણી વળે હ, એકને કીધું કે મારે બહાર જવાનું હ, અને પેલાને કહેવા જતો કે મારે તો લોકે જવાનું હોય, મારા હાલ લોકે મંડાય એનું હું હવે કોઈ કરવું પડશે.
હવે મારા બધાને પોકું તીર્થ ના એરિયા તો બધા ભાઈઓ છે ને હું એકલો હું. હવે એક કામ કરવું પડશે, ઓફલાઈન નહીં પણ ઓનલાઈન જિંદગી ચાલે ને તો ઓનલાઈન જ ઝઘડો કરવો પડશે. હવે તલા તું એ હા ખાતા લા તો વિડીયો બનાવીને વોટ્સઅપમાં એને જ સેન્ડ કરવા દે. ઓવર રોકાની જેમ નથી જીવવું, થોડું જીવવું પણ વટથી રે જીવવું. તલા સંભાળી રહેજે, તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો. રીલ તલાને સેન્ડ કરવા દે, એ ખબર પડે.
એટલે તારી હું પેલા ઝઘડાનું તો કઈ ના આવે, પણ મારા ભાઈઓ તો છૂટી પડ્યા ને એના પાડોશી મારા બેટા ખતરનાક છે, માથા ભારે મારા બેટા ઘરમાં પડીને મારી હવા છે. હવે મારે એકલા કરવું તો કરવું, હું ગમ મેલીને નાખી છું તો આબરું જાય પાછી. હવે લડવું એ હોય રીતે મારે હોમ એ અત્યારે છે ને મેસેજ આવ્યો. લે તારી, અરે રમાને મેસેજ આવ્યો, લે તારી વિડીયો મેલ્યો હો કોક.
ઓવર રોકાની જેમ નથી જીવવું, થોડું જીવવું પણ વટથી રે જીવવું. તલા સંભાળી રહેજે, તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો.
ઓ તારી માય કાંગલી, ઓ રૂબરૂ ના ઝઘડો કરી છે એટલે ફોનમાં મેલવા માંડ્યો, ઓનલાઈન વોટ્સએપમાં ચેટિંગ કરે હે. તું એ ના હા કે અમે થોડા જેવા તેવા, અમારે હવે જેવું ગોતતા રહ્યું જડી છે, અમે એવો હોમન હોમન વિડીયો આપવા દેવું. તું એ હા ખાતા હું એ વિડીયો બનાવું. એટલે કેમેરો આવે મારા તો ભાઈઓ માથા પાડે, મારા ભાઈઓને જ બનાવવા દેતા. મારે ભાઈઓ વગડે તો સીન જોયા જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા તો લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય રમા, આ તો પરચા આલવા વાળા. રમા આવા લાગજે, પેઢીઓ વખૂટી જાય અમારા ફોમાં પડશો તો તમે. હા લે નાખવા દેતા ના હોય ના મોય એને ખબર પડે આ પડે હે કી. હમ હમ લે તાન હવે જો તાન ટીવી. હા વગી જવા દે તાન.
તો દુશ્મન છે હજી આવ્યો ના, એને મેં સ્ટેટસ મેલ્યું તોય પણ હજી ઘેર ના આવેલો. વોટ્સઅપમાં મારું જોયું કે નહીં જોયું જોવા દેજે.
મેસેજ શીખવી જોયો કે ના જોયો? ઓ તારે આ તો હું પાછું મેલ્યું અને હું મેલ્યું જોવા દેજે.
મારે ભાઈઓ પગડે તો સીન જોયા જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, તું લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય રમા, આ તો પરચા આલવા.
ઓ તારી, ઓ તારી, આ તો નોમ આલીને કે કાયદેસર
રમા પછી વિડિયો થોડી નહીં અમારા હમા પડ્યો તો તમે.
પેઢીઓ તો તું આખા એ ઘેર ના ઘેર નહીં જવું એવું અને તને ફોનમાં જ જવાબ આલવો પડશે. હા ખાતા તું એ આ નજરે ચડ્યા છો, હવે દાડા ગણી લેજો, હરતા ફરતા ઉપડી જાશો, ચેતી ન રેજો. તલા તને જ કહું, કાયદેસર રોર રાખજે, ખોઈ જાય સેન્ડ કરવાથી નહીં. જો તને તું એ તલા
આવે કેટલો ઉજો હો, આ બધું નેદી કાઢવું પડશે. આ વરસાદ પડે ને મારે બધું આળો ફેરથી ઉજી ગયો. બધા મારા દુશ્મનો એટલે પાછા લડવા આવી જાય. વળતું તો કશું હશે ને, પાછા લડવા આવી જાય. કાલ પાછા વિડિયા મેલ્યા, રૂબરૂ તો મળીને કોઈ કરી ના જાય ને, એટલે ફોનમાં વિડિયા મેલ્યા. 2 કલાક થઈ જાય, પાછો એનો કોઈ રિપ્લાય નહીં આવ્યો હજી. એ શું મેસેજ આવ્યો જોવા જઈજી. ઓ તારી, આ કાર નો જ આવ્યો એટલે મેસેજ. એટલે આ તારી, અમારા દુશ્મન જ વિડીયો મેલ્યો. હું મેલ્યો જોવું પડશે મારે.
તલા નજરે ચડ્યા છો, હવે દાડા ગણી લેજો, હરતા ફરતા ઉપડી જાશો, ચેતી ન રેજો.
ઓ તારી,
તલા તને જ કહું, કાયદેસર રોર રાખજે, ખોઈ જાય.
હે વર તો તું રાખજે હવે. મારું બેટું ઓપન ચેલેન્જ હાલ તો થઈ જાય. જો કે લે અરે અને ડોસી આગળ કોઈ હેરતું ના હોય અને એ આમાં ઓપન ચેલેન્જ હાલવાની આકડી પડે કે ચેતીને રહેજે ને ઓમ રહેજે ને. હવે તને એક કામ કરું, મારે પાછો રિપ્લાય હાલતો મને કેવું નહીં હાલતું. તું શેર તો હું હવા શેર પછી હા ખાધા તું એ હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે અમારી હારે. એક તો ધારે અને મારે અને બીજો એનથી માથા ભારે. રમા ચેતીને દેજો, નકર ગોબા ઉપડી જાય પાછા ઘેર આવીને મારવામાં આવશે કાયદેસર. હા તને ખબર પડે લે, તાણ તું એ જોઈ લે. હા કલાક થવા આવ્યો આવ્યો. માઈક અંગલ નું કોમ નહીં ઝઘડા કરવાના.
કલાક તો આવ્યો પણ એ હજી સુધી ફોનનો એનો કોઈ રિપ્લાય આવ્યો નહીં. મારા તો એક તો ગુસ્સો કાબુ થતો નહીં, કંટાળી ગયું એનાથી. હવે એક કામ કરવા દે તારે, હવે આ ઓનલાઈન ઓનલાઈન ઝઘડા નહીં કરે, હવે સીધા ઓફલાઈન થઈ ને એના ઘેર જઈને કાયદેસર મારવામાં આવશે. હવે સીધો જા એના ઘેર જઈને ના પાડું તો મારું નામ તલ્લો નહીં થાય. ના પાવડી લઈને જ જાઉં, પાડી તો બધી વિકાસ દઉં એના ઉપર આજ તો.
આ બે ત્રણ દાડે બાર ગોમ જતો ને કંટાળી ગયો, હવે શું કરવું?
અલ્યા યાર, લે આગેવાન તમે યાર તો કોણ જતા?
અલ્યા અલ્યા જોવો તો ખરા યાર,
અરે યાર થોડો સ્પીડમાં હતો એટલે અડી ગયું.
પીવાનું ચાલુ કરી દીધું હું પાછું?
અરે ના ના, એ તો પીવું એ તમને ખબર છે ને, તમે પેલી વચન આલી તને નહીં પીતો 12 મહિનાથી.
ના વળી આ તો હું બાર ગોમ છે તો પીવાનું ચાલુ કરી દીધું હોય.
ના ના યાર નહીં પીતો હું તો. આ થોડું ઉતાવળમાં હતો, આ ચકલા બાદ બનવા માટે ગામમાં, એટલે થોડું હવે થોડું પાણી ઉતારવું છે એક બે જણાનું.
હવે પીવાનું ચાલુ ના કરતા એવું ના હોય કશું એ.
હા તમે જો તને ચોકન જે બહાર જતા હું
હોવે બે દાડે થોડું કોમ હતું એટલે બહાર ગયો હતો.
એવું તો હું કાલે તમારે પૈસા લેવા આવ્યો તો પણ તમે ઘેર નતા ને છોકરો છે એવું.
હોવે બહાર ગયો હતો. હોવે
અને તો હજુ તો આ પૈસા જોઈ આલજો.
હા તો વાંધો નહીં, ઘેર આવજો હેડો.
હા રેડો એ હા.
હો સારું હેડો. અરે ભમરા ઉડાડતા છો જ્યાં કોક હારા ઊંધું ના કરી યાર.
હા બધા ના કુટુંબ બી હજુ તો તા મારે તો બધે તે અંગાલ લડવા આયા નહીં બધા મારે સંગ લેવી. જાવું તો પછી ઝઘડો કરવા, જે થાવું એ થાય. હવે આ પગ ભાજીને આવું કો તો ભગાઈને આવું, મારવું પડે કો તો મરવું પડે, પણ પાછો તો ના જ પડું. આ જે થવું એ થાય. આજે ચાલો. એટલે તારું કોઈ દેખાતું નહીં તો તારી અરે હું આ કેવા ઊંઝાઈ ખાટલા જો ઊંઝા ઊંઝા હોય તો પાડી જ દેવા દે. પછી આ બધા એના કુટુંબ આવી છે ને તો મોટો ઝઘડો થઈ જાય, એના કરતા તો પાડી જ દઉં.
વાહ, વાહ.
બે ત્રણ બે. બાપા આ લંગડો હજી જબ ખાય રે બોલ તો
દશમન ઊંઝે ઊંઝે તાકાત હોય તો રૂબરૂ આપું તો ખબર પડે તને.
બે તાન તો મને પણ કે ભોટું ફોડ નાખે હમણાં.
તાકાત ના હોય હું પાછળથી ઘા કરે દશમન.
હવે લંગડા હેડવાન કર હુઈ જાય તો પા દે આખે હમણાં દવાખાને નહીં આંગળા.
તું હા ખા હોય પગ ઉપર તો તે મેલી હોય તું હા ખા.
હવે લંગડા તું ઉભો થાય દાણા હા ખાય કે.
તારી દુશ્મન હોમી સાથે હોય અને આવવાની તાકાત નહીં ને ઊંઝો તો પાડી ગયો. આ પગે તો માણસે આવતો પેલ સ્ટાર્ટિંગમાં જબર મેલ્યું. આ ભાઈ ગયો શીખર હવે શું વાજ્યો જવાબ આખું હુજી ગયો પગ તો. કશું વાંધો નહીં, તોય હા ખાતા કાલ ને કાલ દવા કરી દઉં પછી જો તારો બદલો લઉં હું. તોય હા ખાતા હોમી સાથી તો એની તાકાત નહીં કે મને કોઈ અડી જાય. પણ આ તો ઊંઝો તને પાડી ગયો દુશ્મન. હોમી સાથી આવ્યો તો તને ખબર પડી જશે.
હા બચી ગયો મારા પેલા પેલા ઈટ મેલી હતી સારું તો આ બહેલા મળી હમણાં ભોડા મળી તો ભોડું ઇનકે ફૂટી જાય કે મારતું. હવે કોમે ઘણા દાડાથી બહુ બકતા હતા રહ્યા, બહુ ચાલ્યા હતા. આ તો પાડી દીધા પગ પગ ભાજી કાઢી, ઈ એને ખબર પડે. હવે જે થાય એ જોઈ જા, હવે જે થવાનું તે થઈ ગયું. હવે હું તને જવા દેતા ઘેર.
તલા તું આજ તો મારી ગયો પણ હવે તું જ હતા હું તારો બદલો તીર્થ ના લઉં હું.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
હવે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં અમારી યુટ્યુબ ચેનલ B.C UPERA.
જય માતાજી.
જય માતાજી.